દહેગામની હાલીસા જિલ્લા બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર તરીકે જગતસિંહ ચૌહાણ ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. દહેગામ તાલુકા પંચાયતની બે બેઠકો તેમજ જિલ્લા પંચાયતની હાલીસા સીટની એક બેઠક માટેની ચૂંટણી જાહેરાત બાદ આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય બધી જ બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો ઉતર્યા છે. આજે હાલીસા જિલ્લા બેઠક પરથી કોંગ્રેસે ક્ષત્રિય સમાજ પર ધ્યાન આપતા ચીખલા પગી ગામના સામાજિક આગેવાન તેમજ કાયમથી કોંગ્રેસ પક્ષ સાથે રહેલા વફાદાર જગતસિંહ ચૌહાણને ટિકિટ આપી, જેથી દહેગામ ખાતે કોંગ્રેસ કાર્યાલય ખાતેથી પોતાના કાર્યકર અને તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા, દહેગામ પૂર્વ વિધાનસભા ઉમેદવાર વખતસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય કનુભાઈ ચૌધરી તથા બાબુસિંહ ઝાલા તેમજ પાર્ટીના આગેવાનો સાથે રેલી સાથે જગતસિંહ તુમ આગે બઢોના નારા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં દહેગામ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા અને વિજય ભવના નારા સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ.